ફેમિલી, આપણે સોનોગ્રાફી થઈ ગઈ છે કમ્પ્લીટ ને હવે તપાસ કરવા ગયા તો ડૉક્ટર કે જ્યુસ પહેલાં પીએ. દાળ છે, ઊંધિયું છે અને બટેટાનું શાક છે અને આપણે ગરમ ગરમ રોટલી અને ભાત. મારા સરા પંકજભાઈ રામપરવાળા, જય માતાજી.
જય માતાજી.
કેમ છો, મજામાં?
મજામાં.
હા, હાઈવે હાઈવે. ચલો ભાઈ, દાડી ભોઈ ગયા છે, ચા લઈ લીધી છે. પરેશભાઈ તારે ચા પીવાનું સ્લો ગયું. ચાલો મિત્રો, જય ગિરનારી. કેમ છો બધા, મજામાં? હું પણ મજામાં છું, તમે પણ મજામાં છો. સરસ મજાનો તારો આપણો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે આજે આપણે દવાખાને જવાનું હતું એટલે આપણે રજા રાખી છે. અત્યારે વાગી ગયા છે 9:05 થઈ છે અને આપણે મોડા થઈ ગયા, કારણ કે રાતે થોડું કામ હતું એટલે સુઈ રહ્યા છે. અને આપણે જવાનું છે દવાખાને, સોનોગ્રાફીને બધું કરાવવાનું છે. કન્ટિન્યુ બધા મારી વ્લોગમાં બને રહેજો. પણ એક મેન વાત તો તમને કહેવાની ભૂલાઈ ગઈ. હું જાગી તરત પહેલાં નાહી નાખ્યો, એ પીસી કરવાની તો બાકી છે, એમ ભૂલાઈ ગયું, પણ કાંઈ વાંધો નહીં, હવે સાંભળી ગયું છે તો હવે પહેલાં પીસી કરી લેવી. અને અમે ચરમ પહેલાં કે છે જો, એટલે બધા કેરા પાળી કરે છે અને આપણી પીસી છે, તો હવે પેલા પીસીને એવું પેલા ફટાફટ કરી નાખશું અને પછી થોડું ઘણું જમી લઈશું, કારણ કે ભૂખ લાગી છે. શિયાળાની રાત કહેવાય ને, ભૂખ લાગે. ઝાડવા સરસ મજાના બધા અત્યારે કોળી જશે. તો ચાલો પહેલાં પીસી કરી નાખ્યું અને પછી જાવ છે ગેસનો બાટલો પુરાવા મોટા ભાઈનો. તો પહેલાં બાટલો પુરાવી પછી જઈશું આપણે દવાખાને. કન્ટિન્યુ બધા મારી વ્લોગમાં બન્યા રહીશું. તૈયાર થઈ જશે ઓલરેડી કમ્પ્લીટ અને પહેલાં જવાનું છે આપણે રામવાડીમાં, કારણ કે આપણો બોર્ડ છે એને શેડ આપવાના છે ને અમારે કાવ્યાબેન અત્યારે ગાડી સાફ કરે છે. દિવ્યાબેન જો અત્યારે મેં ગરમા ગરમ કે મારે થેપલા ન ભાવે તો રોટલી બનાવે છે, એની રોટલી ગરમા ગરમ ખાય છે. રાધુબેન, જય ગિરનારી. રાધુબેન જોવે છે ફોન અને આપણો અત્યારમાં વ્લોગ જોવે છે. તો ચાલો ફટાફટ આપણે તૈયાર થઈ ગયા છીએ અને હવે જઈશું રામવાડીમાં, પછી જઈશું બાટલો ભરવા, પછી જઈશું દવાખાને. આવી જશે, દર્શન આપણે કરી લીધા છે. જય રામ બાપા, જય રામ બાપા. અને ભાવેશભાઈ, રામભાઈ ને એ ભાઈ બધું પતંગથી બધું કાલ શણગાર્યું હતું, બીજ હતી એટલે બધા દર્શન કરી લેજો. આપણે પણ દર્શન કરી લીધા છે, કરી નાખ્યું કંકુનું ચાંદલો. ચાલો મારું તમે આવી જશે ને આપણે કારણ પહોંચી જશે, પણ હવે જરા મારા આ બેન જોવા દે આમ કરતો હવે જો બે શીંગડા બે સોટલી કે સરસ મજાની વાળે. આ તો હું જતો એસ તો બેન, આ શું ખાવ છો? હે, કોણ લેવું સ્ટ્રોબેરી? હે, જય ગિરનારી. કેમ છે, મજામાં? શું કરે છે?
ઓલા બેને મમતા નંબર માંગ્યો.
છે. અત્યારે રીતના બધા ધીમે ધીમે બધા બેઠા છે ને આપણે હવે ખુરશી આપણે તો આવી ગઈ છે તો બે ફેમિલી, આપણે સોનોગ્રાફી થઈ ગઈ છે કમ્પ્લીટ ને હવે તપાસ કરવા ગયા તો ડૉક્ટર કે જ્યુસ પહેલાં પી આવો, તો એ જ્યુસ પીવે છે, હું ચા પી લેવી અને પછી જવાનું છે પાછું માથે તપાસ કરવા. તો અહીંયા આવી એટલે આપણે જ્યુસને ચા તો પહેલાં પીવી જ પડે ને. ચા જોવો, ચા એટલે ચા કંઈ ઘટે ને આ પીવી છે જ્યુસ. તો ચાલો ફટાફટ હવે પહેલાં ચા પી લઈશું. આપણે તપાસ કરી રહ્યા છે પણ રિપોર્ટ તો બહુ નોર્મલ આવ્યો, બહુ સરસ આવ્યો. હવે પછી 10 તારીખે પાછું આવવાનું છે. તો અહીં થોડીક દવા આપી છે, બીપીની ને પાવડરની એવી દવા આપી છે ને હવે આપણે જવાનું છે ઘરે. તો બધા કન્ટિન્યુ બધા વ્લોગમાં બની રહેજો. બહુ સારા રિપોર્ટ આવ્યા છે, બહુ સરસ છે. 10 તારીખે ફરી વખત પાછું આવવાનું છે, તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આવ્યા છે દવાખાનેથી ઘરે અને હવે રોંડો પાણી કરી લીધા, જવાનું છે આપણે વલસાડ, કારણ કે રાકેશભાઈનું ઓપરેશન થઈ ગયું છે, 2 દિવસ થઈ ગયા છે.
તો આપણે એને જવાનું છે ખબર કાઢવા, એટલે કારણ કે ભાઈ બહેન એટલે તો જવું તો પડે જ ને. તો આપણે થઈ ગયા છીએ અત્યારે કમ્પ્લીટ, રાતની બધી વ્યવસ્થા કરી નાખી છે, જેકેટ બેકેટ ને બધું. અને સામે જરમભાઈને જો અત્યારે આ શેની તૈયારી ચાલુ છે? અ જરમભાઈ, શું કરો છો? આ જો કાગળ કાગી વીટવે છે, કારણ કે એના સેલેબ છે બે દીમાં. તો હે કાગળ હકીને સેલેબ ઢાંકવા હાટું. વાહ ભાઈ વાહ, જયરામભાઈ બધું કામ કઈ ઘટે નહીં ભાઈ. તો બધા કન્ટિન્યુ બધા લોકો મને જો ફટાફટ જઈશું આપણે કવસાર અને ત્યાં જઈને આપણે તમને રાકેશભાઈની મુલાકાત કરાવીશ. છે સિદ્ધિ વિનાયક પેટ્રોલ પંપે અત્યારે પેટ્રોલ પંપ પૂરાઈ દેવી, પછી રાત્રે કે આપણે મોડું થાય તો કંઈ વાંધો નહીં. તો અત્યારે પરેશભાઈ પેટ્રોલ પુરાવશે અને આ ભાઈ પેટ્રોલ પૂજ્યું સરસ મજાનું. તો હવે આપણે નીકળી જઈશું ફટાફટ, કારણ કે આપણે મોડું થઈ ગયું છે ઘણું ઘણું. પણ હવે જ્યાં વખત તો છૂટકો નથી. ચાલો બધા કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો. અને આપણે જે હોલ્ડ કરવાનો છે ચા પાણીનો, કારણ કે હજી તો 2:30 વાગ્યા છે, પણ ફટાફટ હવે નીકળી જઈશું. આપણી ગાડી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે, તો ચાલો અહીંયા બન્યા રહીશું. ચાલો અત્યારે પહોંચ્યા છે મવા ટોલ નાકું. જો સામે બતાવે છે ટોલ નાકું છે ને અહીંયા આપણે હોટલ છે, તો એને ચા પાણી પીવાના છે. ગરમા ગરમ ચા અત્યારે ભરે છે. જો ભાઈ અત્યારે ચા ઉકાળે છે, તો એવી ભાળી ગયા ફટ છે ગાડીને બ્રેક મારી દીધી. હું ગાલો પેલા હવે ચા પી લેવી, કારણ કે ચાનો ટાઈમ પણ થઈ ગયો, 3:45 જેવું થવા આવ્યું છે. તો બધા કન્ટિન્યુ બધા બ્લોકમાં બની છે. સરસ મજાની ચા પીવાની છે, પછી જવાનું છે આપણે કલસાર. તો ચાલો હવે ચાની વાટ જોવી. ચા પાણી આવી જશે કમ્પ્લેટ. ભાવનગરમાં આવે તો બધા લાટ કરવી, એટલે ગંડેરીમાં આપણે ચા પીવી. આ તો આપણે રકેબીમાં ચા પીવાનું મન થયું છે. જો રકેબી સરસ મજાની પ્રતાપે લઈ લીધી છે અને ચા ગરમા ગરમ છે, તો પહેલાં ચા પી લઈશું. આપણે કળસર તો કારોના પહોંચ્યા છે, પણ આપણે રાકેશભાઈની ખબર કાઢવા હતા એટલે આપણે અંધારું થઈ ગયું, પણ વિડીયો નહોતો ઉતારી ગયા. એટલે સીધા આવી ગયા છે જમવા, કારણ કે ભૂખ તો લાગે જ તેને. 8:15 થઈ ગઈ છે. કેન્ટીનમાં ગયા તો ત્યાં તો પૂરું થઈ ગયું, કારણ કે હવારમાં હવારમાં બધો ટાઈમ વહી ગયો, ખબર ન રહે. તો બધા અત્યારે કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. અને આપણે અત્યારે આવી ગયા છે 5 સ્ટાર હોટલમાં. જો આ રીતનું બધું મેનુ છે, બધું ફરતું ફરતું બધા મેનુ મારેલા છે. અને હું શેઠ ને પ્રતાપભાઈ ને બધા આવી ગયા છે. અત્યારે આવી ગયું છે પહેલાં તો સલાડ. તો આ રીતનું બધું જમવાનું છે. તો હવે ડીશ આવે એટલે તમને કહીશ શું શું છે મેનુ આવી ગયું. ચાલો આપણે થાળી આવી ગઈ છે, ફિક્સ થાળી કમ્પ્લીટ. જો આ છે દાળ છે, ઊંધિયું છે અને આ બટેટાનું શાક છે અને આપણે ગરમ ગરમ રોટલી અને ભાત અને આવી ગયો સાય. ચાલો બધા મળી ફટાફટ જમવા. જમી કરીને તો વૈયા છે, આપણા ગાડલા પાછી દીધા છે. શેઠ કંઈ હવાણ કરવાની છે, બધા ધીમે ધીમે બધી હવાણ ચાલુ છે. અમારા પારસભાઈ ને પંકજભાઈ આવ્યા છે. હું કોઈને વ્લોગમાં તો લઈ પણ કળસાર આવ્યો તો એમ તો મળ્યા કોઈ થોડુંક આવે. તો અમારા સાહેબ પંકજભાઈ રામપરવાળા, જય માતાજી.
જય માતાજી.
કેમ છો, મજામાં?
મજામાં મજામાં.
હું છે કયો અમારી ચેનલ વિશે બે શબ્દ લ્યો કાંઈક.
તમારી ચેનલ જોરદાર હાલે.
હે, કઈ કેવું છે બીજું તમારે ભાઈ?
નીલેશભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો.
વાહ ભાઈ, અમારા પારસભાઈ છે ભાઈ. કેમ છે પારસભાઈ, થાકડો ન લેજો ને?
ના ના.
મુજ મુજ જો કે પારસભાઈ નું ઘટ્યા ને ઓ ભાઈ પડે.
કેમ આરામ કરી જાય?
બસ હવે ઘડીક આરામ કરીને પછી અંદર વહી જાય દવાખાનામાં.
સાચી વાત. અને ભાઈ રાકેશભાઈ, હરીભાઈ, સત્યદેવાળા, અમારા ભાઈ પારસભાઈ ને ભાઈ પંકજભાઈ ને બધા રાતને દિવસ જાગવાવાળા જ છે. અત્યારે અમારે હવાણ કરવા આવ્યા છે. હવાણ ધીમે ધીમે ચાલુ છે, ધીમે બધા હાલો મારે હવાણ કરવા. આપણે નીકળી જાય છે કળસાર છે, તો હાઈવે રસ્તા પર આવી જાય છે. પણ પ્રતાપભાઈ બે હોલ્ટ કર્યો છે. એ કે આપણે હું માવો ખાઈ લઉં, તો હું માવો ખાઈ લઉં, હું અહીંયા રૂમાલ બાંધી દઉં. જો આ રીતના વાહન બધા ત્યાં ટોલ નાકે બધા વટે છે. અને સામે જો આ જે જબુ જબુ લેટું છે બધે તેમાં લાલ એ લેટું છે ને, આપણો ફોન આઈફોન છે એટલે બહુ લેટું તમને નહીં બતાવે. એ છે આપણે પવન ચક્કી, પવન ચક્કી બધી લેટું છે. જો થાય હવે છોટા મારતી મારતી સરસ મજાની બધી લેટું થાય છે. હવે આપણે હોલ્ડ કરવાનો છે, ચા પાણી ગમે એને પીવાના છે આગળ જઈને. તો ચાલો ફટાફટ નીકળી જઈશું. ચા બસ ને બધું જાય છે ગાયે ઘા, કારણ કે હાઈવે હાઈવે પર તો બધું જતું જ હોય ને. ચાલો બધા કન્ટિન્યુ મારે વ્લોગમાં બધા બને જો. આપણે નીકળીશું રૂમાલ બાંધી. ચાલો ભાઈ, દાડી પહોંચી ગયા છે, ચા લઈ લીધી છે. પરેશભાઈ તારે ચા પીવાનું સ્લો ગયું છે, આપણે ચા પી લેવી, કારણ કે ઠંડી છે એટલે થોડી ઘણી ચા તો હું પેલા ગરમા ગરમ પીવી જ પડશે. તો હોલ્ડ કર્યો છે અને ભાઈ ચા આમાં કોઈ પીધી નથી હમણાં ચા, તો કાચના ઓલામાં અમે ચા લીધી છે અને ટાઈટ છે થોડી ઘણી. કેટલા વાગ્યા સુધી મને કોઈ પૂછતા નહીં. ચાલો પાછા ઘરે જઈને આપણે પાછા મળીશું. તો પેલા ફટાફટ ચા ઠરી જાય એ પેલા ચા પી લઈશું. ચાલો યુટ્યુબ ફેમિલી, અત્યારે પહોંચી છે આપણે ઘરે અને આજ થોડી ઘણી ઠંડી લાગી છે અને આજ નાખોરા બધા બંધાઈ ગયા છે. તો આપણે વ્લોગ પૂરો કરીશું. નવા હોય તો ફટાફટ આપણી ચેનલમાં તમે જોઈન થઈ જજો અને માથે મફલર બાંધ્યું કેવું લાગે કોમેન્ટમાં પાછા તમે કહેજો. અને ઘરે પહોંચી એટલે છોડ નાખવું પડશે ને. તો બધા કન્ટિન્યુ બધા ભાઈ વ્લોગમાં બને જો. વ્લોગ અમારા કેવો લાગે એની બસ છેલ્લે બી કોમેન્ટમાં બોક્સમાં કહેજો. પાછા મળીશું પાછા નવા વ્લોગમાં. ચાલે કે બધાને જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.